છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં વિના વરસાદે અચાનક પૂર.
છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં વિના વરસાદે અચાનક પૂર. છોટાઉદેપુર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી ઓરસંગ નદીમાં અચાનક પૂરની સ્થિતિ સર્જાઈ છે અને એ પણ વિના વરસાદે. સામાન્ય રીતે વરસાદી ઋતુમાં વહેતી ઓરસંગની સપાટી ગામ લોકો માટે નવું નહીં હોય, પરંતુ ચાલુ વર્ષની હકીકત એ છે કે વિસ્તારમાં કંઈક ખાસ વરસાદ નથી પડ્યો છતાં નદીમાં પૂર આવ્યું છે. પરિણામે ગ્રામજનોમાં અભૂતપૂર્વ કુતૂહલનો માહોલ છે. આ તાજી સ્થિતિથી ગામડા વચ્ચેના માર્ગો, જેમાં જનતા રોડ પણ છે, પાણીમાં ધોવાઈ જવાના કિસ્સાઓ સામે આવ્યા છે. અસામાન્ય પૂર એમ છે કે આસપાસના સાત જેટલા ગામોનો મુખ્ય સંપર્ક તૂટી ગયો છે, જેનાથી પંદર હજારથી વધુ લોકોએ કપરી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓ, કામદાર અને આપત્તિમાં રહેલા વૃદ્ધો માટે પણ રોજબરોજની જિંદગી મુશ્કેલ બની ગઈ છે. સ્થાનિક લોકોએ અને મંડળીઓએ આ અંગે ચર્ચા શરૂ કરી છે. આપણે જાણીએ છીએ કે હાલના સમાચારમાં કહેવાય છે કે લોકો પોતાની જાતે રસ્તા ધોરણે ખર્ચ કરી અને જમીન માર્ગ બનાવે છે, પણ સતત આવતી આ પ્રકારની કુદરતી ઘટના તેમના જૂથ સુખાકારી માટે પડકારરૂપ છે. લોકોએ તુરંત સરકારી પગલાંની માંગણી કરી છે, જેથી ભવિષ્યમાં આવો સંકટ ફરી સર્જાય નહીં. તંત્ર દ્વારા જણાવાયું છે કે નદીના પરિપાટે અથવા ઉપરવાસે અચાનક નીકળેલી મોટી માત્રાથી પાણીની આવક પણ આવા પૂરના કારણ હોઈ શકે છે. ગુજરાતના અન્ય વિસ્તારોમાં વરસાદનું પાણી લીક થઈ અને ઓરસંગ તરફ વહેતું હોઈ શકે છે, જેને કારણે સ્થાનિક સ્તરે વધારે વરસાદ ન હોય છતાં સુકાઈ ગયેલી નદીમાં પૂર જેવી સ્થિતિ અનુભવાઈ હતી. હાલ સ્થાનિક તંત્ર દ્વારા રિલીફ, રેસ્ટોરેશન કામગીરી અને સર્વે ચાલી રહી છે.